જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો? તબિયત પાણી સારા? વરસાદ પાણી કેવા છે તમારા ગામમાં? મજામાં? હારામાં હારા વરસાદ છે. અમારે વરસાદ એટલો બધી નથી આજે, બાકી બહુ વરસાદ હતો. આજે એટલો બધી વરસાદ નથી, પણ છે થોડો થોડો. મજા આવી ગઈ. આ અત્યારે જે મોસમ બની છે ને એ ફર્સ્ટ ક્લાસ, ઝીણો ઝીણો વરસાદ આવે છે, પણ જરૂરત છે ત્યાં ગામડામાં વરસાદનું, કેમ કે ત્યાં બધીમાં વાવણીને બધું થઈ ગયું હોય તો ત્યાં જરૂર છે, પણ ત્યાં વધારે થતો નથી ને ત્યાં જ્યાં થયું ત્યાં ડૂબાડી દીધું, એવું બધું કર્યું છે. તો આજે રાતના આવીને બહાર ગયો તો આવીને પછી વિડીયો ચાલુ કર્યો. તો આપણે અહીંયા આજે જમવામાં શું છે રાતના એ જોઈ લઈએ. તો અમારે કંઈક આવું છે જમવામાં. તો આ તમે જોવો એટલે ખબર પડી જશે, પાણીપુરી છે. તો શું બનાવો છો તમે?
કઈ નહીં, રગડો થઈ ગયો છે.
અચ્છા, રગડો છે ને, આ રગડામાં પાણીપુરીમાં રગડો હોય ને, તો રગડો બનાવ્યો છે કુકરમાં. અમે રગડો અહીંયા બનાવી નાખીએ ઘરે અને પછી બીજું બધું
ચટણી બારેથી.
ચટણી, આ તીખી ચટણી અને મીઠી ચટણી હોય ને એ રેડીમેડ અમે બહારથી લાવીએ છીએ અને રગડો બનાવી દીધો. અને આ પૂરી પણ અમે ઘરે નથી બનાવતા, હજી સુધી આપણે નથી બનાવી કોઈ દિવસ.
નહીં.
અમે લોકો એટલા વર્ષથી રહે જ ને, 50 વર્ષથી અહીંયા રહે જ, પણ હજી સુધી પૂરી અમે બહારથી જ લાવીએ છીએ, કોઈ દિવસ ઘરે બનાવી નથી. કેમ કે ઘરે અમે બનાવતા જ કોઈને નથી આવડતી, અમે કોઈ દિવસ બનાવી જ નથી. આ લોકો અમે જોઈએ ઘણાના વિડીયામાં જોઈએ, ઘણાના બ્લોગમાં અમે જોયું તો ઘરે જ બનાવે છે પૂરી. આવી પૂરી, તો આવી પૂરી બને ઘરે?
બને ને.
તો આ લોકો ઘરે બનાવે, આપણે કોઈ દિવસ કોશિશ કરી નથી. તો આરતી હવે લઈને જાય છે ઓલા રૂમમાં, જમવા બેસવાનું છે અત્યારે આપણે બધાને. તો હાલો બધા મિત્રો પાણીપુરી ખાવા. અને શાકભાત પણ બનાવ્યું છે, કેમ કે એકલા પાણીપુરી પેટ ભરાય નહીં. પાણીપુરી ખાઈ ખાઈને પેટ તો ન ભરાય, પછી નીંદર ન આવે ભાઈ, આપણે તો નીંદર ન આવે, તો એના માટે પછી શાકભાત પણ છે. તો સેવ ટમેટાનું શાક છે અને ભાત છે. તો શાકભાત આપવું છે. આ પાણીપુરી ખાઈ લઈએ ને તો આમ થોડુંક આમ એમ થાય કે બસ હવે શાકભાત ખાવા, પછી શાકભાત ખાઈ લેવાનું એટલે નીંદર આવી જાય. અને પાણીપુરીને પાણીપુરીની પાણીપુરી, એટલે એક નવું જમવાનું. એટલે આપણે ઘરે નથી બનાવ્યું, રગડો બનાવ્યો અને ચટણી બહારથી લાવ્યા, બધું બહારથી જ લાવ્યા, ખાલી રગડો જ બનાવ્યો છે, બાકી બધું બહારથી જ લાવ્યા છે. તો હાલો હવે આપણે પાણીપુરી જમવા બેસી જાય અને બધું આરતી લઈ જાય છે અહીંયાથી લઈને ઓલા રૂમમાં, અને ત્યાં જઈને હવે જમીએ. તો હાલો હવે જમવા જઈએ. લઈ લીધું ને બધું?
યસ.
ચલો હવે ચટણી ને બધું લઈ લે. આમાં ભાત છે અને આમાં સેવ ટમાટાનું શાક છે. તો હાલો હવે તમને બતાવું બહાર જઈને. તો લાવી દીધું છે અહીંયા બધું બહાર જમવા માટે. આપણે અહીંયા આવી ગયું છે બધું, કુકર ને દાળ ને ભાત ને શાક ને પૂરી ને બધું, રગડો ને ચટણી ને બધું આવી ગયું છે અત્યારે. તો અહીંયા ટીવી પણ ચાલુ છે. ટીવી જોતા જોતા આપણે ખાવાની છે પાણીપુરી. તો હાલો મિત્રો, બધાય ખાવા માટે મજા આવશે. તો જમી લઈએ થોડું થોડું, બટકો બટકો. તો બટકો બટકો હોય ને બધાને, તો જમવાનું છે આપણે બધાને. તો આરતી લાવે છે બધું અને આપણે ખાવાની તૈયારી ચાલુ કરી દઈએ. ને અત્યારે વાગ્યા છે 10 રાતના. ને આજે છે, શું વાર છે આજે? સોમવાર, સોમવાર, મંડે છે, મંડે આજે. તો સોમવાર છે, તો સોમવારને દિવસે કાંઈ ને કાંઈ નવી આઈટમ હોય જ આપણે. આમ તો હપ્તામાં રોજ ને રોજ અલગ અલગ આઈટમ હોય જ છે, આપણે વિડીયોમાં નથી લેતા. તો હવે કાલ માટે વિડીયો કાંઈ નહોતો, ગયો તો બહાર. તો જો અમારે મિતાંશભાઈ એના મમ્મા પાસે પૂરી માંગે છે.
આપું વાલે.
તો મિતાંશભાઈ પૂરી શું કરશો? મિતાંશભાઈ પૂરીને શું કરશો?
મીઠું.
ઓકે.
બસ બસ, એમાં રગડો આપું, હા. બસ, બધી ન લેવાની, ટુ ટુ, હા, બસ ઓનલી ટુ.
આવી રીતે પૂરી કાઢી બહાર ને પછી આ લોકોને જેટલી ખાવી હોય એટલી ખાવાની.
હાલે.
વેરી ગુડ. મિતાંશભાઈ અમારો પૂરી ખાય છે, રગડા પૂરી નથી જોતી. તો મિતાંશભાઈ ખાવ છો ને રગડા પૂરી તમે? હે મિતાંશભાઈ? અને મિતાંશભાઈની નાની, મિતાંશભાઈની દાદી છે ને અહીંયા, આ દાદી બધું કાઢે છે અત્યારે, ચટણી ને બધું.
કે એમાં રગડો હા, મોટી નથી આવી હું.
શું તો?
રગડો લેવા.
રગડો આપો એને.
બાબુ, બાબુ આપો. હાલે ને મારો દીકરો. ગરમ નથી બાબુ, ઠંડો છે જો. યમ્મી યમ્મી છે.
વાવ, કર દે તો એને, કર દે તો કે એ ખાશે.
એને ખાવું.
ને ધાંધિયા કરવા દે.
ઓકે, ચલો, એ ધાંધિયા કરે છે.
હા, એને ધાંધિયા કરીએ.
બીજી રે એમાં.
બસ એમાં.
તો આપણને ખાવા દે.
હા.
આ ચટણી કાઢી લીધી છે.
હા, એને તો ખાવા દે.
આ મીઠી ચટણી છે ખજૂરની અને આ બીજી તીખી. ઓહો, મિતાંશભાઈ તો પૂરી ખાય છે. મિતાંશ, તું કેવી લાગે? યમ્મી. કેવી? મસ્ત. મમ્માને કે thank you.
Welcome.
એક નંબર છે. હા, મને જોઈએ ને બાબુ, લઈ લો ને. મારો દીકરો. પૂરી. હા, હું લઈ લઉં. હા, ઓકે બાબુ.
હા, લ્યો, લઈ લ્યો દાદી, પૂરી લઈ લ્યો, હા.
મિતાંશભાઈ સજેશન કરે છે બધાને, આમ ખાઓ, આમ ખાઓ.
Thank you મારો દીકરો. હા, માં બે બે. હા, માં બે બે.
ત્રણ, ચાર, પાંચ ખાજો. વાહ, ત્રણ પાંચ ખાજો કે ચાર પાંચ ખાજો?
ગુજરાતી.
તો હવે આ થેલીમાંથી આપણે ચટણી પણ કાઢી લીધી છે. આ તીખી ચટણી છે, આ મીઠી છે અને આ બે વાટકામ તીખી છે. આમાં રગડો છે, આ પૂરીઓ છે. પૂરી પૂરી બધું કાઢીને અમારા મિતાનભાઈ પણ રગડા પૂરી ખાય છે. મિતાનભાઈ, તમને ગમે?
રાખું.
રગડા પૂરી સરસ લાગે, સારી લાગે તો ખાઈ લો. ચાલો, આપણે આજે રગડા પૂરીનો પ્રોગ્રામ ઘરે છે અને શાકભાતનો પણ છે. તો હવે આપણે જમવાનું ચાલુ કરીએ. તો મિતાનના દાદી અહીંયા જમવાનું આપે છે બધાને.
એ નથી.
કુકરમાંથી રગડો લઈને અમને બધાને આપી દીધો છે. દીપેશભાઈ પણ બેસી જાય છે જમવા. અને હવે આપણે
એ સારું નથી.
ગંદુ હતું એટલે.
વિડીયોનો એન્ડ કરીએ.
એ ગંદુ હતું એટલે.
મિતાલભાઈ, શું કરો છો? વાવ.
એક નંબર કે તો.
મિતાનભાઈને બહુ ભાવે છે એમ લાગે છે અત્યારે તો, પણ ખાતો તો નથી, પણ એને આમ જોઈને એમ કે છે વાવ, સરસ, આમ તેમ.
એક પૂરી પણ પૂરી કરે.
આપણે એમ લાગે કે બહુ જ ખાશે, બહુ જ ભાવે છે, ખબર નહીં.
નથી અહીંયા હજી નાખી.
પણ હાલો મિત્રો, હવે આપણે રગડાપુરીનો પ્રોગ્રામ છે. પાણીપુરી કે તો પાણીપુરી ને પાણી ને રગડો ને એ બધું એક જ કહેવાય. અહીં તો અમારે 8 દિવસમાં એકવાર હોય જ છે, એટલે કાંઈ આનું વધારે મહત્વ આપણે નથી દેતા, કેમ કે પછી અમે લોકો બીજો આઈટમ પણ અમારે હોય છે અઠવાડિયામાં. ઘણી બધી આઈટમ હોય છે અમારે, અલગ અલગ દિવસે અલગ અલગ આઈટમ હોય છે.
હા, એ mix છે. આ બે mix નથી.
હું તમને દેખાડું જ છું જમવામાં. તો ઓકે, હાલો મિત્રો, જમવા બેસી જાય, જમી લઈએ, પછી આપણે ફરીને મળશું નવા વિડીયોમાં નવા કંઈક સબ્જેક્ટ સાથે. આજે કંઈ વિડીયો નતો, આ તો પાણીપુરીનો, તો એટલું બતાવી દીધું છે. જય માતાજી, ફરી મળશું નવા વિડીયોમાં. આવજો, bye bye, good night, see you, bye bye, tata, જય માતાજી.